પોતાની વાત પણ કરી, જેમાં તેમણે પોતાની જીતની પાક્કી ખાતરી આપી અને કેટલાક નારાજ પાટીદારોને પોતાની દિશા નક્કી કરી લેવાની આડકતરી સૂચના પણ આપી.
સૌ ટ્રસ્ટીશ્રીઓને મારા અનેક અનેક શુભકામનાઓ છે. અને ભારત સરકારે બે હજાર ઓગણીસ પછી પણ હું જ છું, એટલે ચિંતા ના કરતા. ભારત સરકારે આમાં કંઈ પણ કરવાનું હોય તો દિલ્હીમાં જે ઘર છે ને એ તમારું જ છે.
ભાજપ કાર્યક્રમનું રાજકીય વિશ્લેષણ જોતા પાટીદાર પ્રભાવિત વિસ્તારોમાં જ તેમના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સાથે જ ભાજપે ગુજરાતમાં ફરીવાર છવ્વીસ બેઠકો અંકે કરવી હોય તો પાટીદારોના મનામણા કરવા જરૂરી છે. લોકસભાની
કેટલાક જે આખા ગામની ચોધરાટ કરવા ટેવાયેલા હોય છે તો મંડી જ પડ્યા હતા કે આ મોદીએ ચૂંટણી આવી એટલે આ સગુભો છોડ્યો છે, આ ચૂંટણી આવી એટલે મોદી આમ કર્યું છે. હવે ચૂંટણી તો આપણે ત્યાં બારે મહિના ક્યાં ને ક્યાં ચાલતી જ હોય જ ભાઈ, કોઈ ને કોઈ રાજ્યમાં ચૂંટણી ચાલતી જ હોય જ ભાઈ. હું કોઈ પણ કામ કરું તમે ચૂંટણી જોડે જોડી જ શકો.
આવનારી છે કે નહીં તેના પર જ રાજકીય પક્ષો પોતાની રણનીતિ બનાવી મેદાનમાં ઉતરશે. Bureau report, V T V news, Ahmedabad.